જય શ્રી રામ દોસ્તોને ગુડ મોર્નિંગ. સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હું અને મારો ભાઈબંધ ઉપડ્યા વિજ્ઞાન મેળામાં લીમડી. પગપાળાનો રસ્તો પાર કરીને આવી ગયા તલાવની પાડે સોળિયું જોવા. તલાવની પાડે કોઈ સોળિયું હતી નહીં એટલે જોઈ લીધું પાણી.
चीटिंग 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 करता है तू।
અમારી પાછળ તો સિંહોનું ટોળું આવતું હતું. ભારે કરી
ખતમ, બાય બાય.
લે, વચ્ચે ઉંદરડીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. મશીને કહી દીધું કૂવામાંથી તેલ કાઢવાનું ચાલુ. પછી આવી ગયા અમારા સાહેબને એમને બે ગયા ઘોડા ઉપર અને પછી ઉપડ્યા લીમડી. અડધે પોયકાતા ઘોડો તરસ્યો થયો. પછી શું, ઘોડાને પીવરાઈ દીધા બે ત્રણ ડોઝ, હજારનું પુરાયું. ઘોડાને બે ડોઝ મારાઈને પછી ઉપડ્યા ફેરથી લીમડી. વચ્ચે મળી ગયું પૈસા લેનારું. અહીંયા બધાને પૈસા લઈ લે છે, પણ અમારે ક્યાંય પૈસા હતા ને એટલે મેં દીધી યુટર્ન. પહોંચી ગયા અમારી નિશાળે. પછી બ્લેક ઘોડાને હવડે હવડે કરી દીધો અંદર. બેન વચ્ચે મળી ગયા હતા. બેનને રામ રામ કરીને આવી ગયા અંદર. જોઈ લો અમારી નિશાળ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
ઘરે ગયા નિશાળમાં પહેલા જ ચંદ્રયાન થ્રી મળી ગયો ને ભાઈબંધે પાડી લીધો ફોટો. ભાઈબંધે સમજાવવાનું કહી દીધું ચાલુ. એમે જોઈ લીધું વૃક્ષ કઈ રીતે વાવી શકાય. આમને વાવ્યો છે અલગ અલગ વૃક્ષ. ખાવામાં હતા મોતીચૂરના લાડુ. પછી શું, બે બે ઠપકાર્યા મેં મોતીચૂરના લાડુ.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
હનુમાનજી કાંઈથી પર્વત લઈને આવી ગયો હું અમારા ઘરે. લીમડીથી આવી ગયા ઘરે. ઘણા દુઃખ હારે કહેવું પડે છે કે અમને ટ્રોફી નથી મળી, પણ અમને મળી છે ટ્રોફી.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
બાય બાય દોસ્તો, હવે મળીએ એક નવા બ્લોગમાં. ત્યાર માટે સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો, કોમેન્ટ કરતા જજો અને નવા બ્લોગ જોવા માટે ચેનલને વિઝિટ કરજો. ઘટેક.